કાળા દેવરાજ રાડા વિરુદ્ધ રાજકોટ ગુજસીટોક કોર્ટ દ્વારા એરેસ્ટ વોરંટ નીકાળવામાં આવેલું હોય અને આ આરોપી 107 જેટલા ગુનાઓ તેના પર દાખલ થયેલા, જે ખૂબ જ રીઢો અને અવારનવાર ગુના કરવાની ટેવવાળો હોય, પોલીસની કામગીરીથી સારી રીતે વાકેફ હોય. આથી પોતાના પરિવારના મહિલા સભ્યો અને કેટલાક અસામાજિક તત્વો તથા સોશિયલ મીડિયાના માધ્યમથી પોલીસ ઉપર સતત છે એ તેની એરેસ્ટ ના થાય તેમજ તેને ગેરકાયદેસર રીતે કબજો કરેલી મિલકતના ડિમોલિશન ના થઈ શકે તે માટે પ્રયત્નશીલ હોય. પરંતુ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી તથા એલસીબી પીઆઈ શ્રી જે જે પટેલ અને ચુનંદા પોલીસ કર્મીઓની ટીમને જે બાતમી મળેલી કે આરોપી પોતાના સાગરીત રાજુ ઘોડી સાથે આ બગડુ ખડિયાવાડા રસ્તેથી નીકળવાનો છે. આ સમયે છે એ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રીની આગેવાનીમાં એલસીબી પીઆઈ અને એલસીબીની ટીમ ચાર જેટલા ખાનગી વાહનોમાં આરોપીની વોચમાં રહેલા અને રોડ બ્લોક કરાવતા કાળા દેવરાજને ખ્યાલ આવી ગયેલો કે આગળ પોલીસ છે. એવા સંજોગોમાં તેને આગળથી પોતાની ગાડી યુટર્ન મારી અને પોલીસે તેનો જાનના જોખમે પીછો કરતા આ આરોપીએ પોલીસની બે ગાડીઓને ટક્કર મારી પોલીસ ઉપર જીવલેણ હુમલો કર્યો અને આ બંને ગાડીઓને ટોટલ લોસ થયેલા છે. પરંતુ જૂનાગઢ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રીની આગેવાનીમાં પોલીસ દ્વારા આ આરોપીને છે એ ધરપકડ કરવામાં આવેલા છે. હાલ તેના જે ગાડીમાંથી કેટલાક ઘાતક હથિયારો પણ મળી આવેલા છે અને તેના વિરુદ્ધ હાલ ફરિયાદ દાખલ કરવાની તજવીજ શરૂ છે. કારા દેવરાજ વિરુદ્ધ છે એ ગુજસીટોકની શરતોનો ભંગ થતા નામદાર કોર્ટ દ્વારા જે વોરંટ ઇસ્યુ કરેલ, આ વોરંટની માટે પોલીસ છેલ્લા 2 મહિનાથી તેની વોચમાં હોય. ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસના આધારે જ્યારે પણ બાતમી મળે ત્યારે પોલીસ દ્વારા તેને પકડવા માટે છે પ્રયત્ન થયેલા, પરંતુ આરોપી ખૂબ શાતિર હોય અને જ્યારે ગઈકાલે રાત્રિના સમયે જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અને એલસીબીના પીઆઈ તેમજ ટીમને માહિતી મળેલી કે આરોપી રાજુ સાગરી સાથે બ્લુ કલરની સ્વિફ્ટમાં ખડિયા બગડુ હાઈવેથી નીકળવાનો છે. તેવા સમયે છે એ પોલીસ અધિક્ષક શ્રી તથા એલસીબી પીઆઈના આ રૂટ ઉપર અલગ અલગ જગ્યાએ જે સ્ટ્રેટેજિક લોકેશન છે તેમાં ચાર ખાનગી વાહનોમાં રહેલા, પરંતુ આરોપીને પોલીસ આગળ રોડ બ્લોક કરાવવાની જે ખબર પડી જતા તેને ગાડીના યુટર્ન મારેલા અને પોલીસ તેમનો પીછો કરતા જે પોલીસની ગાડી હતી તેમને પણ જીવલેણ હુમલો કરવાના ઈરાદે ટક્કર મારેલી, જેથી કરીને પોલીસ કર્મીઓને ઈજાઓ પણ થયેલી છે. તેમજ પરંતુ પોલીસ દ્વારા છે જીવના જોખમે પણ આ આરોપીને રાઉન્ડ અપ કરેલા છે અને તેની ગાડીમાંથી કેટલાક ઘાતક હથિયારો પણ મળી આવેલા છે. હાલ આ વધુમાં આ આરોપીની પૂછપરછ શરૂ છે કે 2 મહિના સુધી ક્યાં નાસતો ફરતો હતો, તેમજ તેને કોને કોને મદદ કરેલી છે, અન્ય કેટલા ગુનાઓ આ સમય દરમિયાન કરેલા છે. આ તમામ દિશામાં હાલ તેની તપાસ પણ શરૂ છે. સાથે સાથે છે એ જે પોલીસ ઉપર જીવલેણ હુમલો કરવાનો પ્રયાસ કરેલા છે તેના પણ એફઆઈઆર દાખલ કરવાની તજવીજ છે. આરોપીએ જે અત્યાર સુધીમાં ઇન્સ્ટા ઉપર જેટલા પણ વિડીયો મૂક્યા છે, તો કોના કહેવાથી જે પોલીસ ઉપર પણ ઘણા બધા ખોટા આરોપો મૂક્યા છે, તે બાબતે તેની પાસે કોઈ પુરાવા છે કે કેમ? આ ઉપરાંત અન્ય કોઈ અસામાજિક તત્વોનો દોરી સંચાર હોય જેના લીધે આ પ્રકારનું કૃત્ય કરી રહેલા છે કે કેમ? આ તમામ વિગતો કેવા કયા પ્રોપાગેન્ડાથી પોતે આગળ વધી રહેલો હતો, આ તમામ પ્રકારની ઊંડાણપૂર્વકની તપાસ છે એ કરવામાં આવશે. આ જે રાજુ ઘોડી કરીને છે, અગાઉ પણ પોલીસ દ્વારા તેમને વોર્નિંગ આપવામાં આવેલ કે આ ગુજસીટોકનો આરોપી હોય અને પોતે નાસતો ફરતો છે, જો આ સંજોગોમાં તેને કોઈ પણ પ્રકારની મદદગારી કરવામાં આવશે તો જે આશ્રય આપવાની જે કલમ છે તેમાં પોતાને પણ નુકસાન જઈ શકે. આમ છતાં આ જે રાજુ ઘોડી છે આરોપી, તે ગુજસીટોકની જે મૂળ એફઆઈઆર થઈ છે તેમાં આરોપી નથી, પરંતુ આ એની વિગતવાર પૂછપરછ કરી પુરાવા મળી આવે તેના વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.